શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૫નો 8મો અને 9મો એમ બે શ્લોક સમજીશું. નૈવ કિંચિત કરોમીતિ યુક્તો મન્યેત તત્વિત પશ્યન શ્વસન સ્પૃશન જિઘ્રન અશન ગચ્છન સ્વપન શ્વસન પ્રલપી સુજગૃહમનીસ નિમ્નિસ ઉન્નપી ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થાશુ વર્તંત ઇતિ ધારયન. દિવ્ય ભાવનામાં રહેલો મનુષ્ય જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, ખાતો, ચાલતો, સૂતો તથા શ્વાસ લેતો હોવા છતાં પોતાના અંદરમાં રહેલા જાણતો હોય છે કે હકીકતમાં તો તે પોતે કશું કરતો જ નથી. બોલતા, ત્યાગ કરતા, ગ્રહણ કરતા કે આંખો ખોલતા તથા મીચતા પણ તે સદા જાણતો હોય છે કે માત્ર ભૌતિક ઇન્દ્રિયો જ પોતપોતાના વિષયોમાં પરોવાયેલી રહે છે અને પોતે આ સર્વથી અલિપ્ત છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય જીવન શુદ્ધ હોય છે. પરિણામે તેને કર્તા, ક્રમ, પરિસ્થિતિ, પ્રયાસ તથા ભાગ્ય એવા નિકટના તથા દૂરગામી 5 કારણો પર આધારિત કોઈ પણ કાર્ય સાથે કશી નિસ્બત રહેતી નથી. આનું કારણ એ જ છે કે તે કૃષ્ણને પ્રેમસભર દિવ્ય સેવામાં પરોવેલા રહે છે. તે પોતાના શરીર તથા ઇન્દ્રિયોથી કર્મ કરતો દેખાય છે, છતાં તે પોતાની વાસ્તવિક સ્થિતિ અર્થાત આધ્યાત્મિક ઉદ્યમ વિશે સદા સચેત હોય છે. ભૌતિક ચેતનામાં ઇન્દ્રિયો વિષયભોગ કરવામાં પરોવેલી રહે છે, પરંતુ કૃષ્ણ ભાવનામૃતમાં તે કૃષ્ણની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવામાં વ્યસ્ત રહે છે. તેથી કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય ઇન્દ્રિયોના વ્યવહારમાં પરોવાયેલો જણાતો હોવા છતાં હંમેશા મુક્ત હોય છે. જોવું તથા સાંભળવું એ કાર્યો જ્ઞાનેન્દ્રિયોના કર્મો છે, જ્યારે ચાલવું, બોલવું, મલોત્સર્ગ વગેરે કર્મેન્દ્રિયોના કાર્યો છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય ઇન્દ્રિયોના કાર્યોથી કદાપી પ્રભાવિત થતો નથી. તે ભગવત સેવા સિવાયનું અન્ય કાર્ય કરી શકતો નથી, કારણ કે તે જાણતો હોય છે કે પોતાને પોતે ભગવાનનો સનાતન સેવક છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.